જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જશો ને? આજે આપણે એરંડા વાવવાનું ચાલુ કરી નાખ્યું છે. કયા ખેતરની અંદર એરંડા વાવવાના છે બધું હું તમને વિડીયોની અંદર બતાવીશ. ચાલો ત્યારે હું તમને બધું બતાવી દઉં આ વિડીયોની અંદર. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જો મિત્રો, આપણે આ ખેતરની અંદર આપણે કાલે છેડી નાખ્યું હતું ને એરંડા વાવવાનું ચાલુ કરી નાખ્યું છે. ને અમારી જોડે ભેંસું છે ત્રણ, એક, બે ને ત્રણ. આ ત્રણ ભેંસો આપણી ઘરની છે, જોઈ શકો છો. ને આમાં આપણે એરંડા વાવવાનું ચાલુ કરી નાખ્યું છે. ટેટકર હવે આવેલું છે આ બાજુ. આપણે પેલી બાજુ કપાસ વાવેલો છે ને આ બાજુ હવે આપણે વાવવાનું ચાલુ કરી નાખ્યું છે. જુઓ, આમાં મૂળખો વધારે છે અંદર, એટલે આપણા મૂળખો બહાર કાઢવા પડશે. એ ટેટ કરાવેલું છે, અડધું વાવી નાખીશું અને અહીંયાથી કરીને ઠેઠ ઓલી વાડ સુધી વાવવાનું બાકી છે. જુઓ મિત્રો, હવે આપણે બધું વાવવાનું ચાલુ કરી નાખ્યું છે. આ એરંડા વાવી રહીએ એટલે પછી આપણે જાર વાવવાની બાકી છે, પછી જાર વાવી દઈશું. જો કલ્ટીનો ગાળો રાખેલો છે, જે દેખાય રહ્યો ને અહીંયા પાળી આવશે વચ્ચે, ને એક બીજી અહીંયા પાળી આવશે. જુઓ, બે ટકાના પાળી આવે એ ટાઈપ જ આપણે એરંડા વાવે છે કલ્ટીના ગાળે. આ બાજુ આપણે ભેંસો માટે રચકા બાજરી કરેલી છે. આ બધી ભેંસોને આપણે રચકા બાજરી ખવડાવવા માટે છે. હવે આ બાજુથી વાવવાનું ચાલુ કર્યું છે, ઠેઠ ઓલી વાડ છે ને એટલે સુધી વાવવાનું છે. બધું એરંડા જ વાવવાના છે, બીજું કોઈ પણ નહીં વાવવાનું. ને બાકીની જાર છે એ પેલા ખેતરની અંદર વાવવાની છે. ટેટ કરાવવા વળતું વળ્યું છે, તમે જોઈ શકો.
વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દરરોજ હું આવા ખેતીવાડી વિશે બ્લોગ લાવીશ. જય માતાજી મિત્રો, thank you.